નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ ચારથી પાંચ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર મેસી અને આઈસર બે ટ્રેક્ટર વેચવા માટે આવેલા છે અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાની કોઈ પણ જાહેરાત વાહન લે વેચ ચેનલ પર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરવાનો રહેશે, કોલ કરવો નહીં. વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે રાયદેભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, gear hydraulic complete, side gear, કંપનીના ટાયર, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. બે હજાર તેરનું મોડલ અને ત્રણ લાખ પચાસ હજાર કિંમત. ત્યારબાદ આઈસર ત્રણસો એંશી સિલ્વર કલર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે પણ રાયદેભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Side gear, oil brake, tyre નવા, gear hydraulic complete, company colour, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. આઈસર ત્રણસો એંશી ટ્રેક્ટરનું મોડલ બે હજાર ચૌદ અને કિંમત ત્રણ લાખ પંચાવન હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ બંને ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો પોરબંદર જિલ્લામાં જોવા મળશે. ટ્રેક્ટરના માલિક રાયદેભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાયદેભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.